પિડીલાઈટ ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડ મુંબઈના સહયોગથી ગ્રામ નિર્માણ સમાજ મહુવા દ્વારા ભાદ્રોડ કે શાળા ખાતે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. પિડીલાઈટ મુંબઈના સહયોગથી ગ્રામ નિર્માણ સમાજમાં મહુવા જસવંતભાઈ મહેતા ફાઉન્ડેશન દ્વારા અનેક રચનાત્મક પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. મહુવા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા નંબર ત્રણ ખાતે ઇકો ફ્રેન્ડલી માટેના ગણેશજી બનાવવાનો વર્કશોપ યોજાયો હતો, જેમાં પ્રેક્ટિકલ તેમજ થિયરિકલ ગણેશજી બનાવવાની તાલીમ ભરતભાઈ ચૌહાણ દ્વારા આપવામાં આવી હતી. આ વર્કશોપમાં બસો એંસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અવનવા કલર તેમજ ડિઝાઇનથી શ્રી ગણેશજી બનાવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી, શાળાના સ્ટાફગણો તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ સંસ્થામાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્લામભાઈ કલાણિયા એ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા મીનાબેન સાકરિયા તેમજ હેતલબેન સાકરિયાને સોંપી હતી. Bureau report Nitesh Goswami, Mahuva.
હવે આપણે એનું પેટ બનાવશું. હવે આને પેટને અહીંયા જોઈન્ટ કરવા છે, એટલે તમે જોઈ શકો છો કે આને જોઈન્ટ કરવું હોય ત્યારે શું કીધું હતું? આવી રીતે લીટા કરી દેવાના.
નમસ્તે, હું મીના સાકલિયા. ગ્રામ નિર્માણ સમાજ ગ્રામ વિકાસ યોજના સૌજન્ય પિડીલાઈટ જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા ભાદરવા મહિનામાં ગણેશ ચતુર્થીના નિમિત્તે આજના રોજ શાળા મહુવા નગરપાલિકામાં શાળા નંબર ત્રણમાં ઇકો ફ્રેન્ડલી ગણપત દાદા એટલે કે માટીના ગણપત દાદા બનાવવા માટે શ્રી ભરતભાઈ ચૌહાણ, જે ખોડીદાસ પરમાર દાન ફાઉન્ડેશનના કોર્ડિનેટર છે, એમના દ્વારા શાળા નંબર ત્રણમાં ગણપત દાદા બનાવવાનો વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એકથી આઠ ધોરણના બાળકો એટલે બસો એંસી જેટલી સંખ્યા એ ભાગ લીધો હતો. એમના આચાર્ય શ્રી નરેશભાઈ વાઘ તેમજ સમસ્ત સ્ટાફગણોએ પણ ભાગ લીધેલો હતો. ઇસ્માઇલભાઈ કલાણાએ આચાર્ય અને સ્ટાફગણોનો આભાર વ્યક્ત કરેલો હતો. સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન પીડીલાઇટમાંથી મીનાબેન સાકળિયા તેમજ હેતલબેન સાકળિયા દ્વારા કરવામાં આવેલું હતું.